ઝઘડીયા તાલુકાના ગુમાનદેવ મંદિર ખાતે પૂર્વ મહંત રામલક્ષ્મણ દાસજીની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ગુમાનદેવ સ્થિત હનુમાન મંદિરે આજે મંદિરના પૂર્વ મહંત રામલક્ષ્મણ દાસજીની એકવીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી હાલના મહંત મનમોહનદાસજીની આગેવાની હેઠળ આયોજિત પુણ્યતિથિની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમ યોજાયા હતા આ પ્રસંગે ઉપસ્થિત ભક્ત સમુદાય નમન વંદન દ્વારા પૂર્વ મહંતની પુણ્યતિથિ ઉજવી હતી આ પ્રસંગે ભંડારો તેમજ સુંદરકાટ કાંડના પાઠના કાર્યક્રમ યોજાયા હતા જેનો ઉપસ્થિત ભક્તોએ લાભ લીધો હતો ઉલ્લેખનીય છે કે મહંત રામ લક્ષ્મણ અગાઉ ગૌમાનદેવ મંદિરના મહંત તરીકે સેવા આપી હતી તેમની પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં ભક્ત સમુદાયે તેમણે મહાન તરીકે કરેલ સુંદર કામગીરીને યાદ કરી હતી ઉલ્લેખનીય છે કે ઝઘડીયા તાલુકાના ગુમાનદેવ ખાતે આવેલ હનુમાન મંદિરની ગણના ગુજરાતના અગ્રણીય હનુમાન મંદિરોમાં થાય છે ગુમાનદેવ મંદિરે ચોમાસા દરમિયાન શ્રાવણ મહિનાના શનિવાર ઉપરાંત અન્ય દિવસોએ મોટી સંખ્યામાં ભક્તો મંદિરના દર્શનાર્થે આવે છે શ્રાવણ મહિના દરમિયાન આવતા શનિવારના દિવસોએ આ સ્થળે ભવ્ય મેળો ભરાય છે જેમાં ભરૂચ જિલ્લા સહિત આસપાસના અન્ય વિસ્તારોમાંથી મોટું માનવ મેળાવણ ઉમટે છે આજે અહીંયા અમારા સદગુરુદેવ ભગવાન સાકેતવાસી શ્રીમાન શ્રી રામલક્ષ્મણદાસજી ગુરુ દામોદર દાસજીની એકવીસમી પુણ્યતિથિ છે ત્યારે હું અને અમારા ગોમાનદેવ પીઠ ભક્ત પરિવારના સર્વે ભક્તો એમને ચરણોમાં સત્સત નમન વંદન કરે છે જય શ્રી રામ